અમને કોઈ ગોતવા આવતા નહીં. જય શ્રી રામ. બોલ.
હા બોલો, આવી ગયો લે.
હા બોલ.
હું બોલ.
આ જેટલા વરસથી પ્રગટે છે. તો શાંતિથી માતાજીના દર્શન કરી અને અમે આવી ગયા ગબ્બરની ગોખમાં, જ્યાં માતાજીની શક્તિપીઠ છે. અને એટલા વર્ષ થયા આદિ અનાદિથી જે જ્યોત છે ને એ પ્રગટે છે. આમ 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 કરે કાકા ઘરના ને ગઈને આવતી ના હોય તો જ્યાં આવે ત્યાં નીકળી પડો, ખબર નથી પડતી. ડોહીમાં ખીચકાય ને. હા અમે અમને કા કોઈ ખીચકાતા નથી. તો એ જે ચેર ને એ બધું સેટઅપ હે ને એવડો એ થ્રીડી શો નું હે. તમે ત્યાં બેસીને આ એક ક્લાસ છે, આ પાછળનો આખો જે બેક સાઈડ નો માઉન્ટેન હે ને એના ઉપર પૂરેપૂરો થ્રીડી શો થાય ને એનો તમે પૂરેપૂરું એન્ટરટેનમેન્ટ લઈ શકો જો તમારી પાસે ટાઈમ હોય ને તો.
બસ માતાજીની દયા
જેમ ઉપર આવતા જાય ને એમ મજા જ આવતી જાય. અને હવે છેલ્લે છેલ્લે હે ને ડાયરેક્ટ એક આમ ઢાળ હે, આમ ફોન હલાવવો હોય તો તમને દર્શનનો લાભ દો, બાકી તમારા ભાઈ
છે છે લાવ મોર થાય ભલે ભગવાનને આશીર્વાદ લઈ જ દે ને બીજું.
માતાજી બધા આશીર્વાદ તુણે આપે દે, અમારા અમારા તુણે આપે દે, તમારા વિના અમારી કંપની ડૂબી ગઈ. આશીર્વાદ આપીએ તો ગદડી ના વાંધો. બોલા બ્રાહ્મણ નો દીકરો થઈને તને આશીર્વાદ આપે. અને આને હે ને ગૌમુખ કહેવાય. શું કહેવાય?
હોરા નીકળી ગયા.
આના હોવારમાં નીકળી ગયા એટલે તમારા જે ભાઈ કાંડ ને કરમ ને કરેલા હે ને એ ભરી ગયા. હા બરોબર. હા નથી લેવા તો પણ તમારો ભાઈ તમારા હારું એટલી મહેનત કરે તો અંગૂઠો મારવાનું ભૂલતા નહીં. રોપવેમાં આવો ને તમને તો અહીંયા ઉતારે.
જય હો બાપા, જય જય સિયારામ.
જય હો. ક્યાં આવ્યા બાપુ?
આપણે એવા ગબ્બર ફસ માના દરબારમાં, ગબ્બરના ગોખમાં અને માના દરબારમાં.
ભલે.
અને
જય હનુમાન બાપા, જય શ્રી રામ. તો finally we are reached the main temple, જ્યાં ગબ્બરના ગોખમાં જ્યાં માતાજીની જ્યોત આજ આદિ અનાદિથી પ્રગટે છે. અને વર્ષોના વર્ષો વયા ગયા, કાળના કાળ વયા ગયા અને માથાના માથા વયા ગયા, પણ એ જ્યોત એમને હજી અડક છે અને અડક રહે. હા, એટલું સળાઈને આવ્યો ને તો ઓલો ભાગે ગયો.
એવું હે ને, થોડોક હા ખાઈ લઈએ, હા ખાઈ અને પછી તમને દર્શન કરાવ્યો. સાગરીયો હા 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 થઈ ગયો જો. હા
હું કઈ હા નથી થતો, કઈ કીધું હું બોલો, આવી ગયો લે.
હા, ઓરો આવીને બોલ. હા બોલ.
હું બોલ, અમને કઈ હા નથી ચડ્યો ભાઈ બન.
એ તું કેમેરામાં
રમતો ઘુમાતો જા, આજી મન ગડબો રમતો જા.
આપણે શાંતિથી જ્યોતના પણ દર્શન કરી લીધા માતાજીને. આ જેટલા વરસથી પ્રગટે છે. તો ફાઇનલી છે ને આપણે મસ્તીના દર્શન કરી લીધા હે માતાજીના. અને આ જાજા વરસ થયા, આ એટલા વરસ થયા કે આપણે એને કાઉન્ટ ન કરી શકીએ કે આપણે એને ગણી ન શકીએ, પણ જે હે એ હકીકત આ જ છે, જે તમારી નજરે જોશો તો જ તમે માનશો, બરાબર હે. આજ એટલા વરસ થયા જ્યોત પ્રગટે છે અને આ ગબ્બર છે અને એની એક્ઝેક્ટ સામે અત્યારે અહીંથી ઝૂમ નથી થાય એમ, અને એટલું ક્રાઉડ છે એટલે આમાં હું બતાવી નહીં શકું, બરાબર. અંબામાનું મંદિર અહીંયા અને વહેલું જવાનું અગિયાર વાગે બપોરે બંધ થઈ જાય, અને અહીંયા ટૂંકમાં ચાલુ ને ચાલુ હોય અને રાત્રે થ્રીડી શો થાય, એનો લાભ લેવાનું જરાય ચૂકતા નહીં. I hope આ વીડિયો તમને ગમ્યો હશે અને ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
જય ભારત, જય ભારત સાથ જણાવવાનું કે
જય ભારત સાથે જણાવવાનું છે. અમને કોઈ ગોતવા આવતા નહીં, અમને મજા આવી તો ઘેર આવ્યો, નકર પાછા પાછા આવ્યો.
તમે તમે તમા તમે તમારી રીતે ગોતી લેજો એકબીજાને.